નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the school of science શાળા પરિવાર વતી હું તુષાર નારીગરા અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું બધાનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી અંતર્ગત નવો પાઠ, પાઠ છે દસમો, જેમનું શીર્ષક છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને તેમના લેખક છે વિનોબા ભાવે. આમ તો વિનોબા ભાવેનું નામ પડતા જ તમને યાદ આવી ગયું હશે કે આ એ લેખક છે કે જેમને ભૂદાન પ્રવૃત્તિની ચળવળ શરૂ કરી હતી અને એમને માર્ગદર્શન આપ્યું હતું ગાંધીજીએ. એટલે એમ કહેવાય છે કે એ ગાંધીજીના અનુયાયી અને બીજું કહેવું હોય તો કહી શકાય કે ભૂદાન પ્રવૃત્તિની ચળવળની શરૂઆત કરનાર આપણા લેખક એટલે કે વિનોબા ભાવે છે. તો આ વિનોબા ભાવેનો પ્રથમ આપણે પરિચય લઈ લઈએ. એમનો જન્મ થાય છે અગિયાર નવ અઢારસો ને પંચાણુંમાં અને તેમનું મૃત્યુ થાય છે પંદર અગિયાર ઓગણીસો ને બ્યાસીમાં. તેમનું પૂરું નામ છે વિનાયક નરહરિ ભાવે, જેને આપણે વિનોબા ભાવેના નામે ઓળખીએ છીએ. હવે એમનો જન્મ છે એ રાયગઢ જિલ્લાના ગાંગુડે ગામમાં તેમનો જન્મ થયો હતો. તેઓ આચાર્યના હુલામણા નામથી પ્રસિદ્ધ હતા. આચાર્ય વિનોબા ભાવે એટલે કે એમનું હુલામણું નામ હતું આચાર્ય. તેઓ ગાંધીજીના અનુયાયી અને ભૂદાન ચળવળના પ્રણેતા હતા. પ્રણેતા એટલે કે શરૂઆત કરનાર. તેઓ મૌલિક ચિંતક અને લેખક પણ હતા. તેમણે ભગવદ્ ગીતાનો મરાઠી ભાષામાં અનુવાદ કર્યો હતો. તેઓ ગીતાના પ્રવચનો એટલે કે ભારતની તમામ ભાષામાં અનુવાદિત ગીતાના પ્રવચનો છે, ભારતની દરેક ભાષામાં એને અનુવાદ છે એ કર્યો. તેઓ વિચાર પોથી, તેમના સાહિત્યની અંદર આપણે વાત કરીએ તો વિચાર પોથી, સ્થિતપ્રજ્ઞ દર્શન, મધુકર, ક્રાંતિ દર્શન, સ્વરાજ્યશાસ્ત્ર, ભૂદાન ગંગા ભાગ એકથી દસ તેમના મહત્ત્વના પુસ્તકો છે. તો તેમને રેમન મેગ્સેસે એવોર્ડ પણ છે એ આપવામાં આવ્યો હતો તથા ભારતનો શ્રેષ્ઠ એવોર્ડ એટલે કે ભારત રત્ન એવોર્ડથી પણ તેમને સન્માનિત કરાયા હતા. હવે વિનોબા ભાવે પાઠનું સારાંશ આપણે જોઈએ તો વિનોબા ભાવેએ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ આ એક નિબંધમાં, આમ તો આ સાહિત્યનો પ્રકાર છે એ નિબંધ છે, તો આ નિબંધમાં સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ વચ્ચેનો ભેદ વિવિધ ઉદાહરણોના માધ્યમથી છે એ સમજાવવામાં આવ્યો છે. હવે આપણને ખબર હશે કે સંસ્કૃતિ એટલે શું? તો કે આપણે આજુબાજુમાં જે કાંઈ પડેલું છે અને આપણે આપણા ઉત્સવો છે, તહેવારો છે, એ બધું આપણું કલ્ચર, જેને આપણે કલ્ચર તરીકે ઓળખીએ, એ છે સંસ્કૃતિ. હવે પ્રકૃતિ એટલે શું? તો કે દરેક વ્યક્તિનો સ્વભાવ હોય છે જે નેચરલી કુદરતી પ્રાપ્ત થયો હોય, જેને આપણે સહજ રૂપે પણ કહી શકીએ, તો એ છે પ્રકૃતિ છે. હવે વિકૃતિ એટલે શું? તો કે પ્રકૃતિ અને સંસ્કૃતિથી એમ કહી શકાય કે એકદમ નિમ્ન પ્રકારે જોવું એટલે વિકૃતિ. તો આ સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ વચ્ચેનો ભેદ છે એ વિવિધ ઉદાહરણો દ્વારા અહીંયા સમજાવવામાં આવ્યો છે. અહીં કહેવામાં આવ્યું કે વિકૃતિનો અસ્વીકાર અને પ્રકૃતિ અને સંસ્કૃતિનું રૂપ આપવાની ભલામણ લેખકે છે એ અહીંયા કરી છે. તો ભારતીય સંસ્કૃતિના પ્રયોગશીલતાનો લેખકે મહિમા પણ કર્યો છે. ભારત દેશનો વિચાર વૈભવ અદ્ભુત છે એમ પણ આપણે કહી અને લેખકે ભારતીય સંસ્કૃતિની જે ખૂબીઓ, જેને આપણે ખામીઓ અને એમ કહેવું હોય તો કહી શકાય કે એ ખૂબીઓ ખૂબ જ સચોટ રીતે છે એ આપણને સમજાવી અને વિવિધતામાં એકતાની વિશેષતા પણ સ્પષ્ટ કરી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ એટલે કે ત્રણ ઉદાહરણોને ખાસ જોવાના છે: પ્રકૃતિ, સંસ્કૃતિ અને વિકૃતિ. ત્રણેયની વ્યાખ્યા ફરી વખત આપણે જોઈ લઈએ. તો શરૂઆતમાં જ એમ કહેવામાં આવ્યું, પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. દરેક વ્યક્તિને કુદરત દ્વારા એક સ્વભાવ મળે છે જે સર સહજ સ્વરૂપનો હોય છે, એ છે પ્રકૃતિ.
હવે સંસ્કૃતિ એટલે શું? તો કે આપણને જે કુદરત દ્વારા જે સહજ સ્વભાવ મળ્યો છે તેનાથી પણ આપણે ઊંચા જવું, એટલે કે ઉપર ઉઠવું, એ છે સંસ્કૃતિ. અને ત્રીજું છે વિકૃતિ, એટલે કે આપણને જે સહજ સ્વભાવ મળ્યો છે તેનાથી પણ નિમ્ન થવાની પ્રક્રિયા, એટલે કે નીચે પડવું, તો એ છે વિકૃતિ. તો પ્રકૃતિ વચ્ચે છે, નોર્મલ છે અને કેવી છે? સહજ છે. માણસની એક પ્રકૃતિ હોય છે, એક સંસ્કૃતિ હોય છે અને એક વિકૃતિ પણ હોય છે. દરેક માણસ પાસે ત્રણ હોય છે, પ્રકૃતિ પણ હોય છે, સંસ્કૃતિ પણ હોય છે અને વિકૃતિ પણ હોય છે. જેમ કે કહેવામાં આવ્યું કે ભૂખ લાગે છે અને ભૂખ લાગતા માણસ ખાય છે, કારણ કે સહેજ રૂપે છે, દરેક વ્યક્તિને ભૂખ લાગવી છે અને ભૂખ લાગે છે તો શું કરે છે? તો એ ભૂખને મટાડવા માટે કંઈક ખાય છે. હવે કંઈક ખાવું તે એની પ્રકૃતિ છે. ભૂખ લાગે ને આપણે ખાઈએ તો એને શું કહેવામાં આવે? પ્રકૃતિ કહેવામાં આવે. પણ ભૂખ ન લાગવા છતાં માણસ ખાય છે એ એની વિકૃતિ છે. એટલે અહીંયા ભૂખ નથી લાગી તેમ છતાં ખાવું એટલે પ્રકૃતિથી નિમ્ન જવું, તે તેની વિકૃતિ છે. અને ભૂખ લાગવા છતાં આજે એકાદશી છે, અગિયારસ છે, એટલા માટે ભગવત સ્મરણ માટે માણસ ખાતો નથી, એટલે કે ભગવાનનું ભજન કરવું છે, ભગવાનને યાદ કરવા છે. અગિયારસ છે, અગિયારસ હોવાના કારણે માણસ કંઈ જ ખાતો નથી, તો તે શું છે? તે તેની સંસ્કૃતિ છે. આમ ઉપવાસ કરવો એ સંસ્કૃતિ છે. આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે. અને આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું અને બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવતા રહીશું તો તે આપણી વિકૃતિ છે. જેમ કે કોઈ વ્યક્તિએ મહેનત કરીને ભેગું કર્યું હોય અને એ વસ્તુને ચોરી લેવી, લૂંટી લેવી, ઝડપી લેવી, તો એ શું છે? એ આપણી વિકૃતિ છે. કોઈ વ્યક્તિને જરૂરિયાત હોય એટલે એ જરૂરિયાતને પરિપૂર્ણ કરવા માટે વ્યક્તિ શું કરે? મહેનત કરે છે. મહેનત કરી અને એ પ્રાપ્ત કરે છે, તો એ પ્રાપ્ત કરવું એ એની પ્રકૃતિ. પણ એ મહેનત કર્યા વગર કંઈ પ્રાપ્ત કરવું એ વ્યક્તિની વિકૃતિ ગણાય.
આ વસ્તુ ભલે મોટા ભાગના માણસોમાં દેખાતી હોય, તેમ છતાં આ માણસની પ્રકૃતિ નથી, પણ શું છે? વિકૃતિ જ છે. ભલે ને આ પ્રકારની વિકૃતિ પ્રાચીન કાળથી આજ દિન સુધી દેખાતી હોય, તેમ છતાં આ કદાપી સંસ્કૃતિ હોઈ શકે નથી નહીં. પરંતુ આપણા શ્રમથી ઉત્પન્ન થયેલી, પેદા થયેલી ચીજ પણ બીજાને આપ્યા વિના ભોગવવી નહીં. એટલે કે આપણા મહેનતથી કાંઈ પણ વસ્તુ છે એ આપણે પ્રાપ્ત કર્યું હોય તો પણ એને વહેંચવું, એને વહેંચીને ભોગવવી, પણ આમનામ ભોગવવી નહીં. આમ આપીને અને વહેંચીને જ ભોગવવી એ માણસની સંસ્કૃતિ છે. આપણને ખ્યાલ હશે કે આપણા ઘરની અંદર કોઈ પણ વસ્તુ છે એ લાવવામાં આવે તો ઘરના દરેક સભ્યોને વહેંચવામાં આવે છે. શું કામ? કેમ કે એ આપણી સંસ્કૃતિ છે, એ આપણું કલ્ચર છે. પણ એ લાવેલી વસ્તુ કોઈ એક વ્યક્તિ છે એ ખાતા નથી. એ પછી એ ફ્રૂટ હોય કે અન્યત્ર વસ્તુ હોય, દરેક વસ્તુ કે પછી માની લો કે કોઈ પણ પ્રસાદ હોય તો પ્રસાદ પણ આપણે છે એ વહેંચીને ખાતા હોઈએ છીએ, એકલા ખાતા નથી. શું કામ? એ આપણી સંસ્કૃતિ છે. અને જો આપણે એકલા ખાઈએ તો આપણી સંસ્કૃતિ નહીં, પણ એને આપણે વિકૃતિ કહી શકીશું. આમ માણસમાં અને પશુમાં ફરક છે. તમને ખ્યાલ હશે કે ગામની અંદર બે ખૂટિયાઓ હોય અને એ જ ખૂટિયામાં કંઈ ખાવાનું આપવામાં આવ્યું હોય તો એકબીજા બાંધતા હોય છે ખાવા માટે, કેમ કે ક્યારે વહેંચીને ખાતા હોતા નથી. જ્યારે માણસ પોતાની સંસ્કૃતિને કારણે બધા પશુમાં જોવા નથી મળતું, પણ ક્યારેક આવા ઉદાહરણો પણ આપણે જોઈતા હોય છે કે એક પશુ છે ખાવા માટે દોડે અને બીજો દોડે તો એક પશુ બીજા પશુને ધક મારીને કાઢી મૂકે અને એકલો ખાતો હોય છે. જ્યારે માણસ છે એ વહેંચીને ખાય છે અને એ વહેંચીને ખાવું એ જ એક ફરક દેખાડે છે કે માણસમાં સંસ્કૃતિ હોય છે, વિકૃતિ હોતી નથી. અને પશુઓમાં ફરક છે, અંતર છે. આ અંતરને વધારવું, પશુપણામાંથી નીકળતા જઈને માણસપણા તરફ આગળ વધતા જવું, તેને જ સંસ્કૃતિ વર્ધન કહે છે. એટલે કે આપણે સંસ્કૃતિ તરફ જવું. આમ માણસ સુખ અને આનંદ શોધે છે એ ખરું, પરંતુ કયો આનંદ?
વિકૃતિનો છે અને કયો પ્રકૃતિનો છે અને કયો સંસ્કૃત છે તેનો ખ્યાલ છે એ રાખવો પડે છે. સુખ સૌને આનંદ આપી શકે તેવું હોય એ જ ખરું સુખ છે અને એ જ સુસંસ્કૃત આનંદ પણ છે. જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય છે એ જ સાચો આનંદ. તો ખાસ આ છેલ્લી લીટી આપવામાં આવેલી છે, લાઈન આપવામાં છે, એ ખાસ નોંધી લેશો, કેમ કે વ્યક્તિ અત્યારે આનંદ શોધે છે, પણ કેવો આનંદ? પ્રકૃતિ તરફ લઈ જાય તેવો, સંસ્કૃતિ તરફ લઈ જાય એવો કે વિકૃતિ તરફ લઈ જાય એવો? આ ત્રણમાંથી અહીંયા જો કોઈ શ્રેષ્ઠ ગણવામાં આવ્યું હોય તો એ છે આનંદ આપણને આપણી સંસ્કૃતિ તરફ લઈ જાય તે આનંદ જ સાચો આનંદ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પાઠને ત્રણ ઉદાહરણો દ્વારા છે એ સમજવાનો પ્રયત્ન કર્યો. આપણે ભારતીય સંસ્કૃતિ અને એની સિદ્ધિમાં ત્રણ બાબતો, પ્રકૃતિ, સંસ્કૃતિ અને વિકૃતિ, ત્રણેયની વ્યાખ્યા ખાસ યાદ રાખવાની છે અને એમાંથી આપણે આપણી સંસ્કૃતિ તરફ છે એ સિદ્ધિ હાંસલ કરીએ છીએ એને આપણે આ પાઠ દ્વારા સમજવાનો છે. તો આજે આપણે આપણો સાચો આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય તે જ છે એને આપણે જોયું. તો ફરી વખત આવતા લેક્ચર વિડીયોમાં છે આપણે પાછા મળીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.